સરઘસ એ અનકોન્સ્ટિટ્યુશનલ છે ગેરબંધારણીય છે પોલીસ છે એને સજા આપવાની કોઈ સત્તા જ નથી કોઈ પણ વ્યક્તિ છે ગુનેગાર સાબિત ના થાય કોર્ટ દ્વારા ત્યાં સુધી એને ગુનેગાર તરીકે રસ્તામાં પેશ કરી શકાય નહીં એમ છતાંય સરઘસ કાઢવામાં આવે છે અને જ્યાં સુધી રીધા ગુનેગારોના સરઘસ નીકળતા હતા ત્યાં સુધી તો આપણને કઈ વાંધો જ નહોતો પરંતુ હવે આજકાલ પેટર્ન નીકળી છે કે પોતાના син સપાટા મારવા માટે જેમ કે પેલી દીકરીનું અમરેલીમાં નીકળ્યું હતું પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને મીડિયા સમક્ષ હવા હોશિયારી મારવા માટે એ સઘસ સાટવાની કાઢવાની પેટર્ન બની ગઈ છે અને પોલીસ ખાતાને ખાલી પથ્થર મારવામાં આવ્યા તો એમાં અટેમ્પ ટુ મર્ડર ની ধারાઓનો દાખલ કરી દેવામાં આવી ને તો વિચારો કે કાયદાની કેટલી અસમાનતા છે કાયદો મનફાવે એમ લાગુ પાડી દેવામાં આવેન જ્યારે ખાસ કરીને કોઈ વ્યક્તિ દલિત હોય કોઈ વ્યક્તિ પિછડા હોય કોઈ વ્યક્તિ ગરીબ હોય તો એના ઉપર મજા આવે એવી ધારાઓની અંદર ગુનો દાખલ કરી દેવામાં આવે જ્યારે પોલીસને ખુલ્લો દોર એ ગૃહ મંત્રાલયમાંથી મળ્યો હોય અને એવા સ્ટેટમેન્ટ આપણે ગૃહમંત્રી પાસેથી સાંભળતા હોય કે પોલીસને લાકડી છે કે ડેકોરેશન માટે નથી હતી ઉપયોગ તો કરવાની જ હોય વરઘોડા તો કાઢવાના જ હોય આવો જ્યારે ખુલ્લો તો ગૃહ મંત્રાલય માંથી મળતો હોય ત્યારે પોલીસ ઉપર અંકુશ ના જ હોય એ સ્વાભાવિક છે કદાચ મને તો એવું લાગે છે કે એસીસી એસી લોકોને એટલા માટે અંદર પૂર્યા કે ભવિષ્યમાં એવો દાખલો બેસાડવામાં આવે કે ભાઈ પોલીસ ખાતા સામે કોઈ પડવાનું નહીં પોલીસને મજા આવી પ્રોસેસ કરે ધમકીઓની ફરિયાદો નહીં નોંધે પછી મર્ડર થઈ જાય ને કોઈ ન્યાય માટે આવશે તો પકડી પકડી જેલમાં નાખી દઈશું કોઈએ વિરોધ કરવો નહીં કદાચ આવું એ કેવા માંગતા હોય ને પેલું કેવું છે કે ફુગા હવા ભરી છે મંત્રીશ્રીની વાત કરું છું ગૃહમંત્રી કારણ એવું છે કે હમણાં મેં એક સ્ટેટમેન્ટ જોયું હતું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે ભાઈ ગુજરાતમાં ગૃહમંત્રી છે બહુ સારું કામ કરે છે એ પેલા ડિફેન્સ મિનિસ્ટર એમનું એક સ્ટેટમેન્ટ જોયું છું કે ભાઈ ગૃહમંત્રી ગુજરાતમાં બહુ સારું કામ કરે છે તો ફુગાને હવા ભરી છે બહુ જ એટલે ફુગ્ગામાં હવા ભરાડે છે ને તો ઉડિયા ઉઠા છે પણ ફુગ્ગામાં વધારે પડતી હવા ભરવામાં આવે તો ફૂટી જાય આ યાદ રાખજો તો મારું કહેવાનું એમ છે કે હવામાં તમે ના આવો મારી તો રિક્વેસ્ટ છે આપણે બીજું તો કંઈ કરી ના શકીએ કે હવામાં ના આવીને હકીકતમાં જે તમારું ગ્રાઉન્ડ લેવલનું કામ છે ને એ છે ગુનાપોરીને નાથવાનું એ કરવું જોઈએ નહીં કે કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવે તેને પકડી પકડીને જેલમાં નાખી દેવાનું લાગી ગઈ નેતાઓના ઓર્ડર ના માને તો ધાર્મિક ભાઈ શું થાય થાય એના સિવાય કઈ ના થાય હું જાણું છું કાયદા એટલે તમને કહી છું તો જેને ઈમાનદારી થી કામ કરવું છે એને તો કોઈ પણ જગ્યા એક સમાન છે પણ નહીં ઈમાનદારીથી થી કામ નથી કરવું પ્રમોશન જોઈએ છે એટલે નેતાઓની પગચંપી કરવી પડે છે નેતાઓના ઓર્ડર એટલા માટે માનવા પડે છે કારણ કે આ પોતાનો અંગત સ્વાર્થ છે શપથ છે શેની માટે કે દેશના કાયદા વ્યવસ્થાને જાળવવા માટે અને બંધારણ પ્રત્યે મતમસ્તક થઈ અને બંધારણનો જે કાયદો બંધારણ દ્વારા નિયમિત કાયદાઓ છે ને એનું પાલન કરાવવાનું શપથ લે કોઈ પણ પોલીસ કર્મચારી પણ નહીં નેતાઓ આગળ નતમસ્તક થઈ અને નેતાઓના જે ઓર્ડર છે ને એ પાલન કરાવવાનું કામ એ પોલીસ ખાતું હાલ કરી રહી અને જુઓ આવી આવી રીતે આવવાના આવો ઘાટ રહ્યો ને તો અત્યારે છે ને પેલી પેલું છે કે મલાઈ જે બી હોય ને એમાં બંનેનો એક સખી હિસ્સેદારી તો પોલીસ ખાતું ગૃહ ખાતું અને નેતાઓ એ બધાએ ભેગા મળે ને એક જ થાળીના ચટપટા છે વેચણી કરે અને થાય છે કે દોઢ વર્ષથી એ અરજી માત્ર ને માત્ર પેન્ડિંગ લિસ્ટમાં છે હથિયારના પરવાન અની હો એક સામાન્ય અરજી દોઢ વર્ષથી પેન્ડિંગ છે કે હજુ મને કોઈ અથિયારની પરવાનગી મળ્યો નથી ને એ પછી બે હુમલા માર્યો ઉપર બીજા થઈ ગયા અને જે ધમકીઓનો ફોન આવે એની તો અરજી અરજી હું આપી આપીને થાકી ગયો કે મને આ ધમકીનો ફોન આવ્યો મને આમ કરીને થવાના છે પોલીસ ખાતો કોઈ કાર્યવાહી કરતું નથી ટૂંકમાં ભાવના એવી છે કે મેહુલ ભોગ્રામ મરી જાય પછી મટર ગુનો નોંધીશો પછી આપણે તપાસ કરીશું એટલે સેમ વસ્તુ ઘનશ્યામભાઈના કેસમાં પણ થઈશું નમસ્કાર મિત્રો મિત્રો ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થર મારો એ સીધી વધુ લોકો જેલમાં મુકેશ રાજપરા સહિતના લોકો જેલમાં છે ક્યારે બહાર આવશે

એને ટાર્ગેટ કરવામાં આવે એની હત્યા થઈ જાય અને એની માટે ક્યારેક આપણને એવું લાગે કે ભારત દેશની અંદર કોઈ પણ કાયદો વ્યવસ્થા એ ગરીબ વ્યક્તિ માટે છે જ અને જો કાયદો વ્યવસ્થા ગરીબ વ્યક્તિ માટે હોય તો પરંતુ પછી કાયદાની એટલી બધી અસમાનતા કેમ તો લેન્ડ ગ્રેપિંગની જે અરજી ઘનશ્યામભાઈ કરી હતી એના ઉપર કાર્યવાહી કેમ ના થઈ અને ઘનશ્યામભાઈ જે લેન્ડ ની અરજી કરી હતી એની જાણ સામેવાળાને થઈ જાય સામેવાળા વાળા એમના ઉપર હુમલો કરે અને એમનું મર્ડર થઈ જાય અને પોલીસની પણ ભૂમિકામાં જોજો કે જે લોકો ઉપર હુમલો કરવા ગયા હતા એ પણ ગેરકાયદેસર મંડળી જ ગયા હતા એ પણ લોકોનું એક ટોળું હતું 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 ભલે લોકોનું પણ તો ટોળું જ હથિયારો લઈને જ ગયા હતા હુમલો કરવા માટે તો એ કદાચ વિસિયા પોલીસ સ્ટેશન છે એના ધ્યાનમાં નહીં આવ્યું હોય ડિસ્ટાફ હોય છે યુનિફોર્મ વગર એ કામ શું કરતા હતા એ ગુનાખોરી નાથવાનું તમારું જે હકીકતનું કામ છે એ કામ તમે કરી નથી શકતા માટે થાય છે એના સમાજના લોકો ન્યાય કે આ દેશની બંધારણની ધારા ઓગણીસ એક એ હરેક વ્યક્તિને વાણી અભિવ્યક્તિની આઝાદી આપે છે કે હરેક વ્યક્તિ પોતાની માટે ન્યાય માંગી શકે ખોટું હોય ને ખોટું કહી શકે સાચું હોય ને સાચું કહી શકે તો એકજુટ થયા ન્યાયની માંગણી કરવા માટે તો કોઈ પણ ઘટના બને મોટું ટોળું થાય કારણ કે મેં તો હું લાઠીચાર્જ કરી દેવાનો એસી એસી લોકોને લોકમાં બંધ કરી દેવાના ઓલી કહેવાય છે ને કે સુકું સળગે તો સાથે સાથે લીલું પણ સળગે તો એમને પણ અંદર કરી દેવાના જે બિચારા નિર્દોષ છે એમને પણ તો મને કોઈ ના કોઈ જગ્યાએ એવું લાગે કે પોલીસ

લાગુ પાડી દેવામાં આવે જયારે ખાસ કરીને કોઈ વ્યક્તિ દલિત હોય કોઈ વ્યક્તિ પિછડા હોય કોઈ વ્યક્તિ ગરીબ હોય તો એના ઉપર મજા આવે એવી ધારાઓની અંદર ગુનો દાખલ કરી દેવામાં આવે એટલે અહીંયા કોઈ પણ જગ્યાએ ભારત દેશની અંદર કાયદાની સમાનતા નથી ધાર્મિક ભાઈ જી શું પોલીસ ને પથ્થરમારો કરવાની પોતાના રક્ષણ માટે આઝાદી છે કાયદામાં પથ્થરમારો કરવાની આઝાદી કોઈ પણ ના હોય અને ખાસ કરીને જયારે પણ આવી કોઈ ધમાલો થાય પબ્લિક ગેધરિંગ થાય ટોળાઓ ભેગા થાય ત્યારે કદાચ કોઈ ટીખડ ખોરે કાકરી ચાળો કર્યો હોય એમાં ના નહીં પરંતુ સામે પોલીસ છે એ ડબલ કાકરી ચાળો કરે છે આ ઘટનાઓ પાટીદાર આંદોલન વખતે પણ જોઈતી અનેક વાર મેં આ ઘટનાઓ જોઈ છે જયારે બલાત્કાર નો કેસ થયો ત્યારે પણ જોઈતી તો થાય છે શું કે પોલીસ છે એ લાઠીચાર્જ કરે છે પોલીસ વાહનોમાં તોડફોડ કરે છે પોલીસ જ સામે પથ્થરમારો કરે છે એનાથી શું થાય છે કે ટોળું છે એ વધારે ઉચ્કેરાય

એ દસ મિનિટમાં તો નહિ ભેગા થઈ ગયા હોય એમાં ત્રણ ચાર કલાક નો સમય લાગ્યો હશે તો જિલ્લા ઉપર અથવા બોર્ડર ઉપર બેરીકેટિંગ કરી અને જો ગેધરિંગ ના થવા દીધું તો ક્યાં ઘટના જ બનવાની હતી રાઈટ તો પેલા તો ગેધરિંગ થવા દીધું હવે ગેધરિંગ થયા બધી પછી કોઈ તિખળખોરી કરે તો એસી એસી લોકો ઉપર અટેમ્પો મર્ડર ના ચાર્જનીર લગાવવા એ તો ગેરબંધારણીય છે ગેરકાનૂની છે પોલીસે સત્તા જે પણ મળી છે એનો દુરુપયોગ છે મને તો આમાં કઈ નવું નથી લાગતું કારણ એ જ છે કે હમણાં અમરેલીમાં પણ પટેલ દીકરી ઉપર ઘટના બની છે એનું સરઘસ કાઢવામાં આવ્યું ખુલ્લો દોર એ ગૃહ મંત્રાલયમાંથી જ મળ્યો હોય અને એવા સ્ટેટમેન્ટ આપણે ગૃહમંત્રી પાસેથી સાંભળતા હોય કે પોલીસ ને લાકડી છે કે ડેકોરેશન માટે નથી આપતી ઉપયોગ તો કરવાની જ હોય વરઘોડા તો કાઢવાના જ હોય આવો જ્યારે ખુલ્લો દોર ગૃહ મંત્રાલય માંથી જ મળતો હોય ત્યારે પોલીસ ઉપર અંકુશ ના જ હોય

અને જ્યાં સુધી સુધી ત્યાં તો આપણને કઈ વાંધો પરંતુ હવે આજકાલ પેટર્ન નીકળી છે કે પોતાના સીન સપાટા મારવા માટે જેમ કે પેલી દીકરીનું અમરેલીમાં નીકળ્યું હતું પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને મીડિયા સમક્ષ હવા હોશિયારી મારવા માટે એ સરઘસ કાઢવાની કાઢવાની પેટર્ન

હત્યા આરોપીઓ છે એ લોકોનો વરઘોડો કાઢો તો ત્યારે આમાંથી સમજ લઈ આના જે વરઘોડા સિસ્ટમ છે ને અંકુશ લાગવો જોઈએ ધાર્મિક ભાઈઓને મેં અનેક વાર કીધું છે કે જો વરઘોડા કાઢવાથી ક્રાઈમ કંટ્રોલ થઈ જતો હોય ને તો અત્યારે ગુજરાતમાં એટલા વરઘોડા નીકળી ગયા છે કે શૂન્ય થઈ જાવ ક્રાઈમ

અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ની અંદર સુરત ની અંદર ઓછામાં ઓછા પચાસ હોવા જોઈએ તો એ નથી કરવું જે વસ્તુ કરવાની પછી લોકો છે જોવા આવે પછી તમને એવું લાગે કે હવે અમારે આરોપીની સુરક્ષા કરવી પડશે આરોપી ના જીવને જોખમ છે તો તમે આ સિસ્ટમ ચાલુ કરી ત્યારે આ વસ્તુ બની ને તો આની ઉપર અંકુશ આવવો જોઈએ ધાર્મિકભાઈ મેહુલભાઈ એક વાત એ છે કે જે ઘનશ્યામ રાજપરાએ લેન્ડગ્રેબિંગની ફરિયાદ હતી એ ચાર વર્ષથી ચાલતી હતી બીજી વસ્તુ એ છે કે એમણે એ પણ કહ્યું હતું કે તેમના પર હુમલો થઈ શકે છે અને તેના પર હુમલો થયો ત્યારબાદ પણ એવી કાર્યવાહી નહોતી કરવામાં આવી આ તો તેમનું મૃત્યુ થયું ત્યારબાદ પોલીસ જાગી અને પોલીસે આરોપીઓને પકડ્યા એટલે તમે તમારી પાસે આવા કિસ્સાઓ ઘણા આવતા હશે તમે શું જુઓ છો કે આ એક સામાન્ય થઈ ચૂક્યું છે કે ભાઈ પોલીસની કામગીરી હવે ઢીલી રહે લાંબી રહે

જે પોલીસ ને લાગુ પડતું નથી પોલીસ ખાતામાં સ્પષ્ટ એવું કહેવામાં આવે કે તું મરી જઈશ ને પછી ગુનો દાખલ કરી ને પછી ધરપકડ કરી લઈશું છે ને તો તો કોઈ જરૂર નથી અને આવી હજારો ઘટનાઓ છે કે જેમાં પેલા ને ખબર એવું હોય કે ભાઈ આટલું ષડયંત્ર થયું છે પોલીસ ખાતા પાસે જયારે જાય ને કે ભાઈ આ લોકો ધરપકડ કરો આ લોકો પણ મારી નાખશે તો પોલીસ ખાતા માંથી જવાબ જ એવો મળે કે મરશું તું મરીશ ને પછી કાર્યવાહી થઈશ મારી ઉપર હુમલો થયો ને ધાર્મિક ભાઈ વર્ષ બે માં પછી મેં પોલીસ ખાતા માં અરજી આપી કે ભાઈ મારા જાન ને જોખમ છે અને હું સામાજિક સેવા નું કામ કરું છું અવારનવાર મારે ભ્રષ્ટાચાર વિરોધી રેડ પાડવાની હોય છે અને અમે અવાજ ઉઠાવીએ છીએ તો અમને લાયસન્સ નો પરવાનો આપવામાં આવે તો મારી લાયસન્સ ની અરજી કમિશનરે રદ કરી નાખી કેમ કે મેં કોઈ પોલિટિકલ જેક નહોતો આપ્યો અને મેં કોઈ રૂપિયા નહોતા આપ્યા એટલે આપણું લાયસન્સ મંજૂર ના થાય હું જો ભાજપ નો નેતા હોત તો મારું લાયસન્સ મંજૂર થઈ જાય પણ હું નથી એટલે નથી થયું પછી આપણે અપીલ કરી ગૃહ મંત્રાલયમાં અને તાજુક ની વાત છે ધાર્મિક ભાઈ કે દોઢ વર્ષથી એ અરજી માત્ર ને માત્ર વર્ષથી પેન્ડિંગ છે કે હજુ મને કોઈ પરવાનગી મળ્યો નથી પછી બે હુમલા મારી ઉપર બીજા થઈ ગયા અને જે ધમકીઓના ફોન આવે એની અરજી અરજી હું આપી આપીને થાકી ગયો કે મને આ ધમકીનો ફોન આવ્યો મને આમ કરી નાખવાના છે પોલીસ ખાતું કોઈ કાર્યવાહી કરતું નથી ટૂંકમાં ભાવના એવી છે કે મેળ બોગરા મરી જાય

અને મુકેશ રાજપરા પર ઉશ્કેરવાનો મામલો છે કે તેમણે આ બધાને ઉશ્કેરા ગેરકાયદેસર મંડળી રચીને ક્યારે બહાર આવી શકે છે તમે શું વિચારો છો પચાસ પચાસ એસી એસી લોકો ઉપર ગુના નોંધી અને મને લાગે ને જેલ ફૂલ થઈ ગઈ હશે અત્યારે વિછિયામાં અને અલગ જગ્યાએ રાખવા પડ્યા હશે તો જ્યારે એસી એસી લોકો ઉપર કોમન એક ફરિયાદ દાખલ કરવામાં આવે ને ત્યારે ગુનો ક્યારેય પ્રાથમિક દ્રષ્ટિએ પુરવાર ના થઈ શકે સારા વકીલ રાખવામાં આવે તો આરામથી આ ગેરકાયદેસર મંડળી હતી જેને પોલીસે રાઈટ પોલીસ ના કહેવા પ્રમાણે તો જયારે ઘનશ્યામભાઈ નો મર્ડર થયું ને એ પણ ગેરકાયદેસર મંડળી નથી તો પોલીસ નો જે ડિસ્ટર્બ છે એ માત્ર દારૂ ના હપ્તા જ લેશે એમનું કામ શું છે

તો આવી ગેરકાયદેસર મંડળી ગાડીમાં હથિયાર લઈને કોઈ જતું હોય હુમલા કરવા જતું હોય રાઈટ ઘાટ એવો થાય છે કદાચ ધાર્મિક ગુનો બનતો હોય તો પીસીઆર બાજુમાં તો પોલીસ નું કામ ગુના અટકાવવાનું છે ત્યાં જો તમે ગેરકાયદેસર મંડળી અટકાવી ના શક્યા હવે જે લોકો એ ન્યાય માટે અવાજ ઉઠાવ્યો એ તમને ગેરકાયદેસર મંડળી લાગી ગઈ એસી એસી લોકોને તમે જેલમાં નાખી દીધા

તો એ લોકો ન્યાય માટે ભેગા થયા તો શું પકડી પકડી જેલમાં નાખી દેવાના તો એ વ્યક્તિઓને સો જામીન મળશે જામીન પછી બહાર આવશે બહાર આવ્યા પછી મારી અગેન વસ્તુ એ જ છે કે ન્યાય ની માંગણી તો કરવી જ પડે નહીં તો આ ચોરો છે ક્યારે સમજે નહીં તમારે તમારો જનતા તરીકેનો પાવર અને તમારું રુદ્ર રૂપ આ સિસ્ટમ સામે બતાવવું જ પડે જો આટલું આટલું રૂપ બતાવ્યા પછી રોદડ રૂપ બતાવ્યા પછી જો આવી ઘટનાઓ બનતા હોય ને આવા ગુચરસિયા ચૌદસિયાઓ સુધરતા ના હોય અને આવી મર્ડર જેવી ઘટનાઓ બનતી હોય ગુજરાત અંદર તો પછી આપણે જનતા એ રોદ્ર રૂપ બતાવવું જ પડે એમાં કોઈ છુટકો આવતો નથી વિરોધ કરવાનો હરેક વ્યક્તિ અધિકાર છે અને વિરોધ થવો જોઈએ કદાચ મને તો એવું લાગે છે કે એસી એસી લોકોને એટલા માટે અંદર પૂર્યા કે ભવિષ્યમાં એવો દાખલો બેસાડવામાં આવે કે ભાઈ પોલીસ ખાતા સામે કોઈ પડવાનું નહીં

એ કરવું જોઈએ નહીં કે કોઈ વ્યક્તિ आवाज ઉઠાવે તેને પકડી પકડીને જેલમાં નાખી દેવાનો ગાંધીભાઈ જી મેમલ પર મારો છેલ્લો સવાલ છે કે આપણે સામાન્ય રીતે જ્યારે વાત કરતા આવી ઘટના બને ત્યારે આપણે પોલીસ ઉપર સવાલ કરતા હોઈએ છીએ કારણ કે એમની કાયદે એમની જે કાર્યવાહી હોય છે સવાલોમાં હોય છે અયોગ્ય હોય છે વાત એ છે કે જો અમરેલીમાં થયું ત્યારે ત્રણ પોલીસને સસ્પેન્ડ કરવામાં આવ્યા ને પોલીસ પર સવાલ થયો વિછામાં થયું એમાં પણ પોલીસ પર સવાલ થયા હવે વાત એ છે ઓવરઓલ કે પોલીસ શું સોપારીની સ્થિતિમાં છે રાજકારણીઓના ઓર્ડર એટલે કે ખરેખર ઘણા એવા પોલીસ અફસરો હોય કે જેને સિસ્ટમમાં આવીને સારું પણ કામ કરવું હોય પરંતુ તમને લાગે છે કે સિસ્ટમ જ જે પ્રકારની થઈ ગઈ છે કે હવે આદેશ માનવો પડે માનો તો પણ ફસાવ ના માનો તો પણ ફસાવ ઈમાનદારી અને મોરણ નથી ધાર્મિક કારણ કે પોલીસ ને જેને ઈમાનદારી થી જ નોકરી કરવી હોય ને તો આ દેશનો કોઈ પણ એવો નેતા કે કોઈ પણ એવા ગૃહમંત્રી નથી કે કોઈ પણ પોલીસ કર્મચારીને ડિસમિસ કરીને ઘરે બેસાડી શકે કારણ કે એના ઓર્ડર ને પણ તમે માં ચેલેન્જ કરી શકો રાઈટ વધી વધીને તમારું શું થાય તો કે ટ્રાન્સફર થાય જો મારે ઈમાનદારી થી નોકરી કરવી છે તો પછી વિછ્યા હોય સુરત હોય રાજકોટ હોય કે અમદાવાદ હોય શું ફરક પડે છે મારે તો ઈમાનદારી થી કામ કરવું છે પણ નહીં સારી જગ્યા પોસ્ટિંગ જોઈએ છે ત્યાંથી વધારે માલ કલેક્ટ કરી શકાય આ લાલચની અંદર નેતાઓની પગ થાય છે નેતાઓના ઓર્ડર ના માને તો ધાર્મિક ભાઈ શું થાય ટ્રાન્સફર થાય એના સિવાય કઈ ના થાય હું જાણું છું કાયદા એટલે તમને કહી રહ્યો છું

પણ નહીં નેતાઓ આગળ નતમસ્તક થઈ અને નેતાઓના જે ઓર્ડર છે ને એ પાલન કરાવવાનું કામ એ પોલીસ ખાતું હાલ કરી રહી છે અને જુઓ આવીને આવી રીતે આવો રહ્યો ને અત્યારે છે ને પેલું છે કે મલાઈ હોય ને એમાં એક જેમાં તો પોલીસ ખાતું ગૃહ ખાતું અને નેતાઓ એ બધા ભેગા મળે ને એક જ થાળીના છે ચટમણીકરણ થાય છે એટલા માટે આવી ઘટનાઓ ગુજરાત ની અંદર બની રહી છે તો કોઈ ના કોઈ જગ્યાએ હું તો ગુજરાતની જનતાને જનતા ને કહીશ

ને ત્યારે આ ગુજરાત રાજ્યનું કઈક ભલું થશે અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ ધાર્મિક ધાર્મિકભાઈ બનતી રહેશે જી મેહુલભાઈ હવે જોઈએ કે આ કેસમાં આગળ શું થાય છે આપ અમારી સાથે જોડાય બદલ આભાર